એશિયાની સૌથી મોટી કાયાકિંગ સ્પર્ધામાં ગુજરાતનું ગૌરવભર્યું પ્રદર્શન. જામનગરના યુવક નચિકેતા ગુપ્તા મલબાર રિવર ફેસ્ટિવલ બે હજાર પચીસમાં ભાગ લેનારા ગુજરાતના એકમાત્ર પ્રતિસ્પર્ધી, જેઓ સેમીફાઇનલ સુધી પહોંચ્યા. અલબેલા સાહસ અને પ્રવાહી સંઘર્ષ વચ્ચે જામનગર જિલ્લાના નચિકેતા ગુપ્તાએ મલબાર રિવર ફેસ્ટિવલ બે હજાર પચીસમાં ગુજરાત રાજ્યનું ગૌરવ વધાર્યું છે. એશિયાની સૌથી મોટી વ્હાઇટ વોટર કાયાકિંગ સ્પર્ધા તરીકે ઓળખાતી આ આંતરરાષ્ટ્રીય ઇવેન્ટમાં નચિકેતા ગુપ્તા, જેઓએ ગુજરાતમાંથી ભાગ લેનારા એકમાત્ર પ્રતિસ્પર્ધી તરીકે પોતાની આગવી ઓળખ ઊભી કરી હતી. તેમણે સેમીફાઇનલ સુધી પહોંચીને સૌપ્રથમ વખત ગુજરાતનું નામ મલબારના તીવ્ર પ્રવાહોમાં ગુંજાવ્યું છે. નચિકેતા ગુપ્તા જામનગર સિંચાઈ વિભાગમાં આસિસ્ટન્ટ એન્જિનિયર તરીકે ફરજ બજાવે છે. તેમની નોકરીની જવાબદારીઓ વચ્ચે સમય કાઢીને તેઓએ સતત કઠોર મહેનત અને પ્રેક્ટિસ દ્વારા પોતાની કાયાકિંગ કૌશલ્યમાં નિખાર લાવ્યો છે. એમના માટે આ માત્ર હોબી નથી, એ એક લાગણી, એક સાહસિક જીવનશૈલી છે. નચિકેતા ગુપ્તા માત્ર કાયાકર જ નહીં, તેઓ એક બહુઆયામી એડવેન્ચર એથ્લીટ છે. સ્કીઇંગ, પેરાગ્લાઇડિંગ અને માઉન્ટેનિયરિંગ જેવી વિવિધ સાહસિક પ્રવૃત્તિઓમાં પણ તેઓ એક ઓળખ ધરાવે છે. મલબાર રિવર ફેસ્ટિવલ, જે કેરળના કોઝિકોડ જિલ્લાના પેરિયાર, ચાલીપુઝા અને ઇરુવાન્ઝીજી જેવી નદીઓના પર આયોજિત થાય છે, દર વર્ષે ભારત તથા યુરોપ, ન્યૂઝીલેન્ડ, કેનેડા અને અમેરિકા જેવા દસથી વધારે દેશોના શ્રેષ્ઠ કાયાકરો પ્રતિસ્પર્ધા તરીકે કરે છે. સ્પર્ધાની મુખ્ય કેટેગરીઓ બોટરક્રોસ, ડાઉનરિવર રેસ અને એક્સ્ટ્રીમ સ્લેલોમ તમામ આંતરરાષ્ટ્રીય ધોરણોને અનુસરીને યોજવામાં આવે છે. અહીં રમત કૌશલ્ય ઉપરાંત સ્નાયુ શક્તિ, સંતુલન અને તટસ્થતા પણ કસોટીમાં મુકાય છે. આ તીવ્ર સ્પર્ધા વચ્ચે નચિકેતાએ પોતાના પ્રતિભા દ્વારા પોતાનું સ્થાન બનાવ્યું છે. કાયાકિંગ એ એક સાંકડી અને લાંબી બોટ હોય છે. કાયાકિંગ એ આંતરરાષ્ટ્રીય સ્તરે પ્રતિષ્ઠિત રમત છે અને ઓલિમ્પિક રમતોમાં પણ સમાવેશ પામે છે. વ્હાઇટ વોટર કાયાકિંગ એ કાયાકિંગનો પ્રકાર છે જેમાં પર્વતીય વિસ્તારોમાં વહેતી ઝડપભરી અને ઉછળતા પાણીવાળી નદીઓમાં કાયાક ચલાવવામાં આવે છે. આ પ્રકારનું કાયાકિંગ ઊંડા જળપ્રવાહ, પથ્થરો અને વળાંકોથી ભરેલું હોવાથી સાહસિક રમતોમાં આગવું સ્થાન ધરાવે છે, જેથી એ ખૂબ જ દમદાર કૌશલ્ય, શારીરિક તાકાત અને સતર્કતા માંગે છે.